રાધે રાધે. આજનો દિવસ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસને somvar, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ મહાવદ પાંચમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વ આનંદમાં હશો, ખુશ રહો એવી મહાદેવ પાસે પ્રાર્થના. હું છું મુકુંદ જોશી. bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આજ જોશું આજનું panchang તેમજ આજનું રાશિફળ. ચાલો વિગત અનુસાર જોઈએ આજનો સુવિચાર. સમય ક્યારેય ખરાબ હોતો નથી, પણ આપણી ઈચ્છા સમય સાથે પૂરી ન થાય એટલે સમય ખરાબ લાગે છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: સૂંઠનો ઉકાળો કરી તેમાં એક ચમચી દિવેલ નાખી પીવાથી સંધિવાનો દુખાવો મટે છે. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. આજનો suryoday સવારે સાત ને ચૌદ કલાકે અમદાવાદ. આજનો સૂર્યાસ્ત સાંજે છ ને બત્રીસ કલાકે અમદાવાદ. આજનો rahukal આઠ ને ઓગણચાલીસ કલાક સવારે દસ ને ત્રણ કલાક. શુભકાળ અભિજીત muharat બાર ને ત્રીસથી પીએમ એક ને સોળ સુધી. અમૃતકાળ બાર ને પિસ્તાલીસથી બે ને તેત્રીસ સુધી. બ્રહ્મ muharat પાંચ ને સાડત્રીસથી છ ને પચીસ સુધી. આજનો ચંદ્ર આજનો ચંદ્ર કન્યા રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા રહેશે. ત્યારબાદ સાંજે છ ને બેથી તુલા રાશિ છે. રાશિના નવાક્ષર છે ર અને ત. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે ચિત્રા. મિત્રો, અહીં આપેલ ચોઘડિયા ઉપયોગમાં લેવાય તે પહેલાં તે આપેલા છે. આજના દિવસના ચોઘડિયા: અમૃત સવારે સાત ને ચૌદથી સવારે આઠ ને ઓગણચાલીસ સુધી. શુભ સવારે દસ ને ત્રણથી અગિયાર ને અઠ્યાવીસ સુધી. ચલ બપોરે ચૌદ ને અઢારથી પંદર ને તેતાલીસ સુધી. લાભ બપોર પંદર તેતાલીસથી પાંચ ને આઠ સુધી. અમૃત પાંચ ને આઠથી સાંજે પાંચ ને બત્રીસ સુધી. આજના રાત્રિના ચોઘડિયા: ચલ સાંજે પાંચ ને બત્રીસથી વીસ ને આઠ સુધી. લાભ ત્રેવીસ ને અઢારથી જીરો જીરો ત્રેપન સુધી. શુભ બે ને અઠ્યાવીસથી ચાર ને ત્રણ સુધી. અમૃત સવારે ચાર ને ત્રણથી પાંચ ને આડત્રીસ. ચલ સવારે પાંચ ને આડત્રીસ સાત ને તેર સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ: મેષ રાશિ, અલ અને ઈ. આજે તમે ખૂબ ઉત્સાહિત રહેશો અને નવા કાર્યો શરૂ કરવા માટે પ્રેરિત થશો. તમારા પરિવાર અને મિત્રોને સહયોગ મળશે, વેપારમાં લાભ થશે. વૃષભ રાશિ, બ વ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલાં તેના વિશે સારી રીતે વિચારી લો. ખોટા નિર્ણયોથી બચો. મિથુન રાશિ. મિથુન રાશિ ક, છ અને ગ. આજે તમે તમારા વિચારોને અન્ય લોકો સમક્ષ સારી રીતે રજૂ કરી શકશો. તમારી વાતચીત કૌશલ્યથી લોકો પ્રભાવિત થશે. વેપારમાં નવી તકો મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ, ડ. આજે તમને થોડી ચિંતા થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. સિંહ રાશિ. આજે તમે ખૂબ જ સકારાત્મક રહેશો. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. નવા પડકારોનો સામનો કરવા માટે તૈયાર રહો. કન્યા રાશિ પઠ અને હણ. આજે તમારે થોડી મહેનત કરવાની જરૂર છે. તમારા કાર્યોમાં સફળતા મેળવવા માટે તમારે સખત પ્રયાસ કરવા જરૂર પડશે. તુલા રાશિ ર અને ત. આજે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તમારા સંબંધોમાં મધુરતા આવશે. વેપારમાં લાભ થશે. વૃશ્ચિક રાશિ ન અને ય. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ જોખમ લેતા પહેલાં સારી રીતે વિચારી લો. ધનરાશિ બ, ફ અને ધ ઢ. આજે તમે ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. તમારા મનમાં શાંતિનો અનુભવ થશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. મકર રાશિ ખ જ. આજે તમારે થોડી ધીરજ રાખવાની જરૂર છે. તમારા કાર્યોમાં થોડો સમય લાગી શકે છે. કુંભ રાશિ ગ, શ, શ, શ. આજે તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. નવા લોકો સાથે મુલાકાત થશે. વેપારમાં લાભ થશે. મીન રાશિ દ, ચ, સ, થ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. ખોટા નિર્ણયોથી બચો. નોંધ: અહીં આપવામાં આવેલ જાણકારી સામાન્ય રીત માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષમાંથી લેવામાં આવી છે. bhavi darshan અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂર કરશો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.